લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે આજે વડોદરા એરપોર્ટ પર આવ્યા હતા તેઓ ખાસ વિમાને વડોદરા એરપોર્ટ પર ઉતર્યા હતા જ્યાં પાર્ટીના સ્થાનિક આગેવાનો અને કાર્યકરો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું એરપોર્ટથી તરત જ રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેનો કાફલો કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે આણંદ માટે રવાના થયો હતો જ્યાં તેઓ આગામી કાર્યક્રમમાં હાજરી આપશે કોંગ્રેસના આ ઉચ્ચસ્તરીય આગેવાનોની મુલાકાતને લઈ સ્થાનિક રાજકારણમાં ચકાસણીનો માહોલ જોવા મળી રહ્યો છે Ne <laughs> gidyň?

વિરોધ પક્ષ તરીકે અમે કરવાના છે ને એના કાર્યક્રમો આ ત્રણ દિવસની શિબિરમાં ચર્ચા પછી જાહેર કરીને લોકો વચ્ચે જાય છે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આખા દેશમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતથી શરૂઆત કરવામાં આવી તમામ શહેર જિલ્લાઓમાં કાર્યકર્તાઓના આગેવાનોના સૌના અભિપ્રાય લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે નવા અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવી છે ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિર થવા જઈ રહ્યું છે ત્યારે રાહુલજી આ તમામ નવ નિયુક્ત પ્રમુખશ્રીઓને ગુજરાત કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનોને આ શિબિરમાં ઉપસ્થિત રહીને આવનારા સમય માટે માર્ગદર્શન આપવાના છે અને સાથે સાથે ગુજરાતની પ્રજાની આ જે આશા અને અપેક્ષાઓ છે જે મંદી મોંઘવારી ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે ભય ભૂખ ભ્રષ્ટાચાર નું શાસન ચાલે છે કમિશન રાજ ને અધિકારી રાજ થી લોકો આજે કંટાળી ગયા છે ચારે તરફ પુલ તૂટે છે ભ્રષ્ટાચાર ના રોજ ખાડા પડે છે બેન દીકરીઓ પર અત્યાચાર ને બળાત્કાર થઈ રહ્યા છે અને આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે છે ખેડૂત હોય નાનો વેપારી હોય યુવાન હોય કે મહિલા હોય સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન ત્યારે એ પ્રશ્નોની ચર્ચા કરી એના માટેના કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરી અને એક આખો રોડ મેપ બનાવવા માટે આ ત્રણ દિવસની તાલીમ શિબિર છે રાહુલજી અમારા પ્રમુખશ્રીઓને પણ માર્ગદર્શન આપશે પ્રોત્સાહિત પણ કરશે અને સાથે સાથે બપોરે ત્રણ વાગ્યે આણંદ ખાતે આખા ગુજરાતમાંથી જે સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો છે અને એમાં પણ ખાસ કરીને દૂત સંઘો છે કે જેમાં ગુજરાતમાં ત્રીસ લાખ કરતા વધારે સભાસદો જે સભાસદો સહકારી માળખા મુજબ આ દૂધ સંજ્ઞા ડેરીઓના માલિક કહેવાય એ માલિકોને આજે રસ્તા પર પોતાના હક માટે ન્યાય માટે લડવું પડે છે અને ન્યાય તો નથી મળતો પણ સાબરકાંઠ સાબરકાંઠામાં જે રીતે જોયું એ સભાસદોને મોત મળે છે આજે આ ડેરીઓમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે નોકરીઓની ભરતીમાં પચીસ લાખથી લઈને પચાસ લાખ રૂપિયા લેવામાં આવે છે એ સભાસદનો દીકરો દીકરી નોકરીએ નથી લાગતો પણ જેની પાસે લાખો રૂપિયા આપવાની તાકાત છે એવા લોકો નોકરી લાગે છે એના કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે આ તમામ મુદ્દાએ જે આખા ગુજરાતમાં સભાસદો પશુપાલકો સહકારી આગેવાનો વિરોધ કરી રહ્યા છે આંદોલન કરી રહ્યા છે એવા થોડા મિત્રોને પણ રાહુલજી આજે મળવાના છે એમની સાથે પણ સંવાદ કરવાના છે અને આવનારા દિવસોમાં અમે જે સંકલ્પો રજૂ કર્યા છે કે ગુજરાતમાં બેરોજગાર યુવાનો માટે લડીશું એમને કાયમી રોજગાર મળે સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ થાય જમીન માપણી રદ કરવામાં આવે દારૂ ને ડ્રગ્સની બધીમતી ગુજરાતની પેઢીને બચાવવામાં આવે એ જ રીતે સામાજિક ન્યાયથી લઈ મંદી મોંઘવારી ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડવાના જે અમારા સંકલ્પ છે એ સંકલ્પરૂપિક કાર્યક્રમો પણ આ તાલીમ માધ્યમથી નક્કી થશે અને પહેલી ઓગસ્ટથી સમગ્ર ગુજરાતમાં આ ક્રાંતિકારી મહિનામાં નવી આઝાદી લડાઈની શરૂઆત કરવામાં આવશે આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા